કે visavadar ભેસાણની જનતા જ એવું ઈચ્છે છે કે gopal italia આખી ચૂંટણી લડે, તો પાર્ટી કોણ છે ના પાડવા વાળી? તો જનતાએ જે ઈચ્છ્યું છે ગોપીબેન visavadar ભેસાણની, એ જ અમે કર્યું છે. આ જ જનતા, હવે હું એક ખેડૂતનો દીકરો છું સામાન્ય, આ જ જનતા મને કંઈક મોકલશે, જવાબદારી સોંપશે, હું એ જવાબદારી નિભાવીશ. કે ગુજરાતમાં નહીં, આખા ભારતની અંદર ભાજપમાં કોઈ માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને ખરીદી, ડરાવી, લલચાવી, ધમકાવી બતાવે. પછી હું જોઉં છું એ કોણ માયનો લાલ છે. અમને આ ધરતીએ પેદા કર્યા છે, આ ધરતીના સંતાન છે. તમને મળી રહેશે 50 એવા ચાપલુસો જેને તમે ખરીદી લેશો. આવો gopal italian, ખબર પડે શું તમને જવાબ મળે. એટલે ભાજપની અંદર દમ હોય તો એની પોલીસથી, ઈડી, સીબીઆઈ, જેલ, ગુંડા બદમાશથી કરે તો ખતરો. અમે બેઠા છીએ, કેવો કેવો જવાબ આપશું એમ.
વિસાવદરની જ્યાં સુધી તાસીરની વાત કરવામાં આવે, કારણ કે એ જ કેશુબાપા જીપીપીમાંથી લડ્યા હતા ત્યારે પણ વિસાવદરે તેમને પસંદ કર્યા હતા, પણ તેમના દીકરાને પસંદ નહોતા કર્યા અને એમના દીકરાને હરાવ્યા પણ હતા. એટલે ક્યાંક જે રીતે ત્યાંની જનતાનો મિજાજ હોય છે, એ મિજાજમાં પાટીદાર સમાજના હોવું પણ એક મોટો બેનિફિટ તમને રહેશે.
ખેડૂત હોવું મહત્વનું છે ગોપીબેન. તમે એક વાતને સમજો કે હાલો કોઈની આ જ્ઞાતિ છે, કોઈની આ જ્ઞાતિ છે. જ્ઞાતિ એવી વસ્તુ છે કે એ ક્યારેય નાશ નથી પામવાની, પણ ખેતીમાં ધ્યાન નહીં આપીએ તો ખેતી નાશ પામશે, તો પેટ ભરવા ક્યાં જવાનું? આજ visavadar પંથક ખેડૂતોનું પંથક છે. જ્ઞાતિ જે હોય તે, પશુપાલકો અને ખેડૂતો એની મુખ્ય વસ્તી છે. જ્ઞાતિ તો અજર અમર છે, એને કાંઈ થવાનું નથી, પણ ખેતીનું શું થશે ને એ ચિંતા આખા વિસ્તારની છે કે ઇકોઝોન આવશે તો ખેતી બરબાદ થઈ જશે, એ ચિંતા એ વિસ્તારની છે. એ વિસ્તારની ચિંતા એવી છે કે આ ખેતરોની અંદર આ નીલગાય એટલે કે એને ભૂંડ, રોજડા અને ભૂંડ આવે છે, કેવી રીતે આમાંથી ખેતીમાંથી બે પૈસા કમાવા, ભૂંડ જો ખાઈ જતા હોય, એ ચિંતા ત્યાંના લોકોને છે. visavadar ભેસાણ પંથકમાં ખેડૂતો મગફળી પકવે અને મગફળી વેચવા ત્યાં પેલા ડેપો ઉપર જાય તો 5-5, 10-10 હજારની ખંડણી માંગવામાં આવે છે. જો ખંડણી ન આપે તો રિજેક્ટ કરી દેવામાં આવે મગફળી. તો ખેડૂતની, પશુપાલકોની ચિંતા એ છે કે જો આપણું પશુપાલન નહીં વધે, આપણી ખેતી નહીં વધે, આ સિસ્ટમ નહીં વધે તો અમારે ક્યાં જવું, પેટ કેમ ભરવું, ક્યાં રહેવું, શું કરવું, એ મોટી ચિંતા છે. અને એટલા માટે ખેડૂતોએ પોતે સામે ચાલીને હજારો ખેડૂતો, આગેવાનો, વડીલો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, અનેક લોકોના મને ફોન આવ્યા. મારી ઉમેદવાર તરીકે નામ જાહેર થતા પહેલા મને અનેક ફોન આવ્યા. બધાએ એમ કીધું કે ગોપાલભાઈ, અમારે એક મજબૂત નેતાની જરૂર છે, તમારી જેમ બોલી શકે, અવાજ ઉઠાવી શકે, મુદ્દાને સમજતા હોય, ભણેલ ગણેલ હોય, બધી રીતે કેપેબલ માણાની જરૂર છે. જો તમે અહીંયા આવશો તો અમે તમને ચોક્કસ જીતાડશું, જે કરવું પડે એ મહેનત કરીશું. એવા અસંખ્ય ફોન આવ્યા મને.
એ બધા ફોનની અપડેટ મેં અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજીને, રાષ્ટ્રીય ટીમને આપી કે ગુજરાતમાં આવું કંઈક ચાલે છે. એમણે અમને ત્યાં બોલાવ્યા, મિટિંગ થઈ, ચર્ચા થઈ, નક્કી થયું અને જાહેર થયું કે visavadar ભેસાણની જનતા જ એવું ઈચ્છે છે કે gopal italia અહીંથી ચૂંટણી લડે, તો પાર્ટી કોણ છે ના પાડવા વાળી? તો જનતાએ જે ઈચ્છ્યું છે ગોપીબેન visavadar ભેસાણની, એ જ અમે કર્યું છે. આ જ જનતા, હવે હું એક ખેડૂતનો દીકરો છું સામાન્ય, આ જ જનતા મને કંઈક મોકલશે, જવાબદારી સોંપશે, હું એ જવાબદારી નિભાવીશ.
ખેડૂતોની વાત કરી, ખેતીની વાત કરી, વિધાનસભા આજે ચૂંટણી આવવાની છે હવે પેટા ચૂંટણી visavadarની, ઇકોઝોનનો મુદ્દો ઉઠવાનો છે, એ તમે મુદ્દે ચૂંટણી લડવાના છો?
નહીં, મુદ્દા તમામ મુદ્દા છે ને, ઇકોઝોન તો ચાલુ છે. અમે તો અસંખ્ય વખત લડ્યા, visavadarમાં સભા કરી એક બે વખત,
પણ એ બાજુ સૌથી વધારે છે.
બધે જ છે. ભાજપ છે એ ખેડૂત વિરોધી પાર્ટી છે, એને ખેડૂત નથી ગમતા, એને ખેતી નથી ગમતી. શું કામ? કેમ કે આખા દેશમાં ખેડૂત એકમાત્ર એવી વ્યક્તિ છે જે ભાજપ હોય કે ભાજપનો બાપ હોય ડરતા નથી. પંજાબના ખેડૂતો બોર્ડર ઉપર આવીને બેઠા ત્રણ કાળા કાયદા વિરુદ્ધ, તો તાકાત બતાવી. visavadarના ખેડૂતો, ભેસાણના ખેડૂતો વર્ષોથી ભાજપને હરાવી દે છે. 2022ની ચૂંટણીમાં ગ્રામ્ય વિસ્તારોની અંદર ભાજપ ધોવાઈ ગયું. શું કામ? કે ખેડૂતો હતા. તો ખેડૂત જે રીતે તાકાતવાળો છે, ભાજપને નથી ગમતું. ભાજપ તો હું રાક્ષસો જેવી માનસિકતા ધરાવે, એ એવું માને છે ભાજપ કે સૌથી શક્તિશાળી ભાજપ હોવું જોઈએ, બાકી બધા લાચાર હોવા જોઈએ. ખેડૂત એમ માને છે કે હું ધરતીનો માણસ છું, ધરતીનો પેદાશ છું, ધરતી ઉપર મારા પગ છે, આ ધરતીનો તાકાત લઈને હું ઊભો છું, હું શું કામ ભાજપથી બીવું? ખેડૂત એવું માને છે. અમે એવું માનીએ છીએ કે અમે શું કામ ભાજપથી બીએ, ભાઈ અમે ધરતીના માણસ છીએ, અમારે નથી જોતું ભાજપનું કાંઈ. તો ખેડૂતની આ તાકાતને ભાજપ છે એ સતત તે એનાથી ચીડાય છે, નથી ગમતું. એટલે શું કરે કે તમે જુઓ કે visavadar ભેસાણના ખેડૂતો સત્તા સામે ક્યારેય સરેન્ડર નથી કરતા. visavadar ભેસાણના ખેડૂતો ક્યારેય સત્તાથી ડરતા નથી, સત્તા સામે ઝૂકતા નથી. એટલે ભાજપ ગમે એવા હથકંડા કરે તો પણ visavadar ભેસાણમાં ભાજપ જીતતું નથી. એટલે ભાજપ શું કરે છે કે ખેડૂતો સાથે દગો કરે, જે જીતે એને લઈ જાય. સીધી રીતે તો જીતવાનું નથી, કેમ કે ખેડૂત છે ભાઈ, તું વડાપ્રધાન હો કે ઇન્ટરનેશનલ હો, visavadar ભેસાણનો ખેડૂત છે એ દુનિયાનો તાજ છે, એ કોઈથી બીવે એમ નથી. એટલે ભાજપ ખેડૂત સાથે કાયમ દગો કરે, જે જીતે એને લઈ જાય પૈસાથી આમ તેમ કરીને. મેં આ વખતે જાહેર કર્યું છે, મેં દિલ્હીથી બોલ્યો કે ગુજરાતમાં નહીં, આખા ભારતની અંદર ભાજપમાં કોઈ માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને ખરીદી, ડરાવી, લલચાવી, ધમકાવી બતાવે. પછી હું જોઉં છું કોણ માયનો લાલ છે. અમને આ ધરતીએ પેદા કર્યા છે, આ ધરતીના સંતાન છે. તમને મળી રહેશે 50 એવા ચાપલુસો જેને તમે ખરીદી લેશો. આવો gopal italian, ખબર પડે શું તમને જવાબ મળે. એટલે ભાજપની અંદર દમ હોય તો એની પોલીસથી, ઈડી, સીબીઆઈ, જેલ, ગુંડા બદમાશથી કરે તો ખતરો. અમે બેઠા છીએ, કેવો કેવો જવાબ આપશું એમ.